નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે અમેરિકાથી અમને પત્રકાર શિરોમણી કૌશિક અમીને આજે એક સંદેશ પાઠવ્યો છે અને એ સંદેશ ઓગણીસો ત્રીસના એક દસ્તાવેજને રિફર કરે છે. आखिरकार पुराने रिकॉर्ड से ये पत्र मिल ही गया. उन्नीस सौ तीस में गांधी को व्यक्तिगत खर्चों के लिए अंग्रेजों से प्रति माह सौ रुपए मिलते थे અને એ રકમ પછી વિગત એ છે, ગાંધી કેટલા દેશદ્રોહી હતા એની વાતો કરે છે અને આજે એમ કે ત્રણ લાખ ને અઠ્યાસી હજાર રૂપિયા બરાબર થાય. અમારા આ પત્રકાર મિત્ર અને નિષ્ઠાવંત પત્રકાર છે, સત્યાન્વેષી પત્રકાર છે, સાચી વાત શોધનારા પત્રકાર છે, એટલે એમણે લખ્યું છે કે આપની જાણ માટે અમેરિકામાં અંધભક્તો આ વાયરલ કરી રહ્યા છે. એમણે અમને મોકલાવ્યું એટલે અમને એમ થયું કે આજે છે ને આપણે એની જરાક વાત કરવી જોઈએ અને એટલા માટે અમે આ એપિસોડ કરવાનું વિચાર્યું. તમને ખ્યાલ છે કે સાવરકર આમ તો સ્વઘોષિત વીર, મેં અગાઉ એકવાર કહેલું કે આરએસએસ ના હિસ્ટોરિયન ડોક્ટર રવિન્દ્ર રામદાસે છદ્મ નામથી સાવરકરે લખેલા પુસ્તકની પ્રસ્તાવનામાં એમ લખ્યું હતું કે સાવરકરે પોતાને જ વીર જાહેર કરી દીધા છે. સાવરકર વિશે આપણે કેટલાક એપિસોડ કર્યા છે, એટલે જે અંધભક્તો એ જોવા હોય એ જોઈ શકે છે, આપણી યુટ્યુબ ઉપર જ પડ્યા છે એ એપિસોડ. પણ આજે જે વાત કરવી છે એ વાત અંગ્રેજો પાસેથી પેન્શન લેવાની વાત, અંગ્રેજો પાસેથી નાણાં લેવાની વાત અને અંગ્રેજોની સેવા કરવાની વાત એ ગાંધીજીને નામે, મારા દેશના રાષ્ટ્રપિતાને નામે ચડાવી દેવામાં આવે અને એક દસ્તાવેજ ફેરવવામાં આવે ત્યારે મને લાગે છે કે એ દસ્તાવેજ વિશે આપણે તથ્યાત્મક સત્યાત્મક વાત કરવી પડે. અને સૌથી પહેલું કામ અમે એ કર્યું કે તુષાર ગાંધીને આ પત્ર મોકલાવ્યો અને એની સાથે જે નોંધ હતી એ પણ મોકલાવી અને અમે કહ્યું કે તુષારભાઈ, આ પત્ર સાચો કે ખોટો એ આપણે કહેવું પડશે. અમેરિકામાં ભારતીય લોકો રાષ્ટ્રપિતાની બદનામી કરવા આવા સંદેશ વાયરલ કરી રહ્યા છે.
બીજા લોકો કરે તો હજી સમજી શકાય, પણ ભારતીય લોકો જ અમેરિકાની અંદર એ વાયરલ કરી રહ્યા છે અને એમાં ભારતીયોમાં સાવરકરવાદીઓ છે. બધા ભારતીયો કંઈ આવી વાત નથી કરતા. તુષારે અમને જે જવાબ આપ્યો છે એના કરતા વધારે વિગતો અમારી પાસે છે, એટલે પણ પહેલા હું તુષારનો જે જવાબ આવ્યો એ પત્ર, એ એ સંદેશ હું વાંચી લઉં આપને જાણ ખાતર. અને તમને ખબર છે, તુષાર એટલે ગાંધીજીનો વંશજ અને ખૂબ અભ્યાસ કરનાર. Let's call Gandhi, let's kill Gandhi, let's kill Gandhi, એણે એક બહુ જ મહાગ્રંથ લખ્યો છે ગાંધીજીની હત્યાના સંદર્ભમાં અને એમાં દસ્તાવેજી પુરાવાઓ એણે રજૂ કર્યા છે. અને એ ગોપાલ ગોડસેને પણ મળ્યો હતો, એ પણ એટલી જ હકીકત છે. એક સંશોધન કરનાર વ્યક્તિ છે, સાચી વાત શોધનાર વ્યક્તિ છે, સાચી વાત માટે લડનાર વ્યક્તિ છે. એટલે એ તુષાર ગાંધીને અમે, તમને ખ્યાલ છે ને કોના વંશજ છે? ગાંધીજીના પુત્ર મણિલાલ જે સાઉથ આફ્રિકે હતા, એમના પુત્ર અરુણ, અરુણના પુત્ર તુષાર, એ તુષારની આપણે વાત કરી રહ્યા છીએ. અને તુષાર મુંબઈમાં રહે છે. તુષારે લખ્યું, આ પત્રનો આવો અર્થ મૂર્ખતાપૂર્ણ છે, કારણ કે આ પત્ર બાપુને કેદ કર્યા પછી જેલમાંથી એમને જે બજેટ એલોકેટ થયાનું એના સંદર્ભમાં એમણે બાપુના કારાવાસ દરમિયાન એમના પર કેટલો ખર્ચ કરવો એની નોંધ આમાં છે. જ્યારે બાપુને આની જાણ થઈ ત્યારે એમણે આવો ખર્ચ એમના પર કરવાને મનાઈ કરી હતી અને આવા એલોકેશનનો ઇનકાર કર્યો હતો. પણ હવે સંઘીઓ, આરએસએસ વાળાઓ આને મારી મચડીને એવું બતાવવા માંગે છે કે બાપુ એટલે કે ગાંધીજી સાવરકર કરતા વધુ પેન્શન અંગ્રેજો પાસેથી ચોરી છુપું લેતા હતા. અને મેં એમને એક બીજા પુસ્તકનો રેફરન્સ આપ્યો. ધનંજય કીરે સ્વાતંત્ર્યવીર સાવરકરની બાયોગ્રાફી સાવરકર જીવતા હતા ત્યારે ઓગણીસો ને પચાસમાં અંગ્રેજીમાં લખેલી, અને એ ધનંજય કીર એટલે બહુ જ જાણીતા બાયોગ્રાફર મુંબઈના, અને પદ્મભૂષણ એવોર્ડ એમને મળેલો.
અને એ ધનંજય કીર એ આટલા મોટા બાયોગ્રાફર હતા અને એમણે લખેલું છે અને સાવરકરે એ પુસ્તક વાંચેલું, કારણ કે સાવરકર તો ઓગણીસો ને છાસઠમાં ગુજરી ગયા, પણ આ એમની બાયોગ્રાફી અંગ્રેજીમાં એ ધનંજય કીરની સ્વાતંત્ર્યવીર સાવરકરની બાયોગ્રાફી ઓગણીસો ને પચાસમાં આવી અને એની અંદર બહુ સ્પષ્ટપણે મેન્શન કરેલું હતું ધનંજય કીરે કે સાવરકરને રત્નાગીરીમાં પેન્શન મળતું હતું, જે એટલે એનો એટલો એક વાક્ય એમણે છે ને એનો ઉલ્લેખ કર્યો છે. અને અમે એના અમે એના વિશે વધારે સંશોધન કર્યું ત્યારે એ કલેક્ટરના એ વખતના પગાર કરતા પણ વધારે મળતું હતું પેન્શન. એ શાને માટે મળતું હતું એ અધ્યાહાર છે. પણ તુષાર લખે છે કે એમણે અનેક વખત પેન્શનની રકમ વધારવા માટે આજીજી પણ અંગ્રેજોને કરી હતી. કોણે? સાવરકરે. આ બાબત અમારી પાસે જ્યારે આ આવે ત્યારે અમે એના વિશે સંશોધન પણ કરવાની કોશિશ કરી. પ્રોફેસર શમશુલ ઇસ્લામ, જાણીતા હિસ્ટોરિયન અને દિલ્હી યુનિવર્સિટીના પ્રોફેસર રહેલા, એમણે જે દસ્તાવેજ અમને મોકલાવ્યો એ દસ્તાવેજની અંદર બહુ સ્પષ્ટપણે ગાંધીજીની ગાંધીજીનો એક પત્ર પણ એની અંદર બહુ સ્પષ્ટપણે મૂકવામાં આવેલો છે. યરવડાથી letter to E E Doyle, May દસ ઓગણીસો ને ત્રીસ, ગાંધીજી લખે છે આ ડિયર મેજર ડોયલ, એ કહે છે કે having thought over our conversation, I have come to the conclusion that I, I must avoid as much as possible the special privilege offered to me by the government. Books and newspapers I do, do not want through the government. Of newspapers I would send for these if permitted. એમ કરીને એમણે છે ને Bombay Chronicle, Times of India, Indian Social Reformer, Modern Review, Young India અને નવજીવન હિન્દી અને ગુજરાતી એ એમણે કહ્યું છે કે મને આ જો મળે તો. If they, they, these are allowed, I take it that they will not be mutilated. એને છે ને છેકછાકવાળા કરીને મોકલતા નહીં, કારણ કે એમાં છે ને જે અંગ્રેજોની વિરુદ્ધમાં જે સમાચારો છપાયા હોય એ લોકો કેદીઓને એ ન મોકલે. પછી એ લખે છે, the government has suggested rupees hundred as a monthly allowance. I hope I shall need nothing near it. I know that my food is a costly affair. It it uh, grieves me, but it has become a physical necessity with me.
ભાઈ, આ પત્રની અંદર એમણે ના પાડી દીધી છે. ગાંધીજીના આ પત્રો, બધા જ પત્રો એ સંકલિત થયેલા છે. Collected works of Mahatma Gandhi, collected letters of Mahatma Gandhi, ગાંધીજીના પત્રો, ગાંધીજીનો અક્ષરદેહ, આ બધું છે ને તમને ગુજરાતી અને અંગ્રેજીમાં પણ ઉપલબ્ધ છે અને હરિદેસાઈની પર્સનલ લાઇબ્રેરીમાં પણ એ ઉપલબ્ધ છે. હવે આ ગાંધીજીએ જે નકારી દીધું છે, કારણ કે ગાંધીજી ગાંધીજીને પાછળ કેટલો ખર્ચો કરવો, સો રૂપિયાનો મહિને ખર્ચો કરવો, એનો અલાઉન્સ એટલે એના માટે ફાળવવામાં આવે એનો પત્ર, એ પત્ર છે ને નેશનલ આર્કાઇવ્સમાંથી એમણે શોધી કાઢ્યો છે અને એ પત્રના જવાબમાં ગાંધીજીએ જે પત્ર લખ્યો છે એ પત્ર આ આરએસએસ વાળા કે સાવરકર વાળા એ છે ને રિલીઝ કરતા નથી. પણ આપણી પાસે એ પત્ર છે, ગાંધીજીના અક્ષરદેહમાં એ પત્ર છે, એની તારીખ છે. તમારામાંથી જે લોકોને રસ હોય એ નોંધી લેજો. મને લાગે છે કે તમને ગૂગલ ઉપરથી પણ એ પત્ર મળી જશે. એની તારીખ છે letter to E E Doyle, D O Y L E, યરવડામાંથી, Yerwada જેલમાંથી લખેલો પત્ર છે, મે દસ ઓગણીસો ને ત્રીસ. એમણે બહુ સ્પષ્ટપણે લખ્યું છે કે મને આ સો રૂપિયાનું મંથલી અલાઉન્સ ખપતું નથી, મારી પાછળ આ ખર્ચો સો રૂપિયાનો થાય એ નથી ખપતો. આ બહુ સ્પષ્ટ કરી દીધું છે ગાંધીજીએ. અને છતાં ગાંધીજીને બદનામ કરવા માટે જે રીતે ભારતમાં અને વિદેશમાં એ આવા બનાવટી બનાવટી એટલે કે અડધા પડધા પત્રો જ્યારે સર્ક્યુલેટ કરવામાં આવે છે ત્યારે મને લાગે છે કે આપણે સાચી વાત કહેવી પડે. અને હું તો કૌશિક અમીનને પણ વિનંતી કરીશ કે આપણો આ એપિસોડ એ, અને જરૂર પડે તો કૌશિક અમીન કહેશે તો હું એ પત્ર પણ, એની ફોટોકોપી પણ સર્ક્યુલેટ કરવા માટે, એમને મોકલવા માટે તૈયાર છું. જે આમ તો એમને ત્યાં આગળ પણ મળી જાય એમ છે, કારણ કે ગાંધીજીનો અક્ષરદેહ અને ગાંધીજીના પત્રો અંગ્રેજીમાં અને ગુજરાતીમાં એ અવેલેબલ છે દુનિયાભરમાં. એટલે આ રીતે ગાંધીજીને બદનામ કરવાની, મારા રાષ્ટ્રપિતાને બદનામ કરવાની કોશિશ મારા ભારતીયો જે અમેરિકામાં વસે છે એ જ લોકો કરી રહ્યા છે. It is shame on them. અને હું ભાઈ શ્રી કૌશિક અમીનનો ખૂબ ખૂબ આભારી છું કે એમણે આ પત્ર, એટલે આ આ પત્ર અને એની સાથેની આવી ગંદી કોમેન્ટ્સ એ છે ને મોકલાવી છે કે મારા રાષ્ટ્રપિતાને બદનામ કરવા માટે અમેરિકામાં બેઠેલા ભારતીયો કેવી કેવી રમતો રમી રહ્યા છે એની સમજણ મને પડે. અને આવું જ કંઈક લંડનમાં બેઠેલા અમારા વડીલ મિત્ર બેરિસ્ટર હર્ષદભાઈ પટેલ એ પણ અમને ત્યાંના જે વોટ્સઅપ યુનિવર્સિટીમાં ચલાવાતા જુઠ્ઠાણા અથવા ફેલાવાતા ખોટા ખોટા દસ્તાવેજો એ અમને મોકલતા રહે છે અને હમણાં પણ એમણે એક દસ્તાવેજ એ મોકલાવ્યો છે. અમે એમ કહીએ છીએ કે આ લોકોના દિમાગ છે ને એ સડેલા છે, તમે છે ને એ એકનો ઉત્તર આપશો એટલે પચાસ એવા બનાવટી પત્રો તૈયાર કરીને, થોડા જૂના બનાવીને, નેશનલ આર્કાઇવ્સની છાપો ઊભી કરીને એ છે ને એ ફેરવશે, જેથી તમને એવું લાગે કે આ છે ને ખરેખર નેશનલ આર્કાઇવ્સના પત્રો છે. અડધા પડતા પત્રો આ રીતે જ્યારે રિલીઝ કરવામાં આવે, વાયરલ કરવામાં આવે અને મારા રાષ્ટ્રપિતાનું અપમાન થતું હોય, એમની બદનક્ષી થતી હોય, ત્યારે મારા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જવાબદારી થાય છે કે એણે આ લોકોની સામે કેસ દાખલ કરવો જોઈએ, કારણ કે રાષ્ટ્રપિતાનું અપમાન એ આખા દેશનું અપમાન છે એવું હું બહુ પ્રામાણિકપણે માનું છું. અને એટલા માટે હું બે હાથ જોડીને મારા વડાપ્રધાનને વિનંતી કરું છું કે એમણે આ રીતે કેસ દાખલ કરવો જોઈએ અને જે કોઈ આવા પત્રો વાયરલ કરતા હોય, એમની કૃપા દ્રષ્ટિ હેઠળ કરતા હોય તો પણ એમની સામે ખટલો દાખલ કરવો જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપણે તથ્ય અને સત્ય એ દસ્તાવેજ સાથે જ વાત કરીએ છીએ અને તમને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે અને મિત્રોને એ સબસ્ક્રાઇબ કરવા માટે જણાવવા માટે પણ અમે દેશ અને વિદેશમાં જે મિત્રો વસતા હોય એમને કહેવા માટે વિનંતી કરીએ છીએ. નમસ્કાર.